રાજ્યની અંદર એક પછી એક એવા હત્યાકાંડો બની રહ્યા છે જે માનવ સર્જિત હત્યાકાંડો, સીધી અને આડકતરી રીતે સરકાર જવાબદાર હોય એવા હત્યાકાંડો છે. તક્ષશિલા અગ્નિકાંડની અંદર 22 દીકરા દીકરીઓ મૃત્યુ પામ્યા. મોરબીનો પુલ તૂટવાથી 135 કરતાં વધુ લોકો મૃત્યુ પામ્યા. વડોદરાની અંદર હરણી તળાવમાં બોટ ઊંધી વળવાથી 14 જેટલા બાળકો મૃત્યુ પામ્યા અને રાજકોટની અંદર ટીઆરપી ગેમ ઝોનની અંદર આગ લાગવાથી લગભગ 27 કરતાં પણ વધુ બાળકો અને લોકો મૃત્યુ પામ્યા. આ તમામ ઘટના એક પછી એક બને છે અને ભાજપા સરકાર એમાંથી કોઈ બોધપાઠ લેવા માગતી નથી. સરવાળે અમારા સવાલો, વિપક્ષના સવાલો, જનતામાં જે આક્રંદ છે એના પરિવારના સભ્યોનો, એનો આક્રંદ સ્વરૂપે અમારી જે રજૂઆત છે એ રજૂઆતને રાજનીતિ કહેવામાં આવે છે. નિર્દોષ ભાવે રાજ્ય સરકારે આ હત્યાકાંડની જવાબદારી લેવાને બદલે એની પર ગાર લીપણ કરવામાં આવે છે. આ તમામ ઘટનાઓ ઘટી Gujarat મા, ભારતીય જનતા પાર્ટીની સરકારમાં બની. એ મુદ્દાને લઈ સરકારે ક્યારે અફસોસ કર્યો હોય? સરકાર, રાજ્ય સરકારના કોઈ મંત્રીએ કે કોઈ મુખ્યમંત્રીએ કોઈ જાહેરમાં એવું આવી નિવેદન કર્યું હોય કે આમાં અમારી નૈતિક જવાબદારી અમે સ્વીકારીએ છીએ, અમારી ભૂલ છે, અમે જનતાની માફી માંગીએ છીએ? તક્ષશિલા કાંડ હોય કે મોરબીના પુલ તૂટવાની કાંડ હોય કે હરણીની બોટ ઊંધી વળવાની ઘટના હોય કે ટીઆરપી મોલમાં ગેમ ઝોનની અંદર અગ્નિ લાગવાની ઘટના હોય, નહીં બોલે ભારતીય જનતા પાર્ટીના લોકો કોઈ, કારણ કે એના માટે એનો પરિવાર મોદી પરિવાર છે. તમે જોજો, એ લોકો એના પરિવારની વ્યાખ્યા નવી બદલી નાખી છે. વસુદેવ કુટુંબકમની ભાવના હું તમે સમજીએ છીએ. એમના માટે મોદી પરિવાર, મોદી પરિવાર એટલે કમલમ એનું ઘર છે. કમલમમાં પગથિયા ઉપર પગ ઉતરીને ચડતો હોય એ લોકો એના પરિવારના સભ્યો છે. એને દુખે એ દુખી છે, એના સુખે એ સુખી છે. રાજ્યની 6.5 કરોડની જનતાના એને કશું લેવા દેવા નથી. આ એને પરિચય આપ્યો તમને. બે જવાબદારી ભર્યા વહીવટ અને જે પરિસ્થિતિમાં ઘટનાઓ ઘટે છે એના ઉપર કોઈ પ્રકારના પગલાં લેવાની એની ભાવના, એની ઈચ્છા શક્તિ. હું સરકારને સીધો સવાલ પૂછું, આ 4 પૈકીની 3 ઘટનાઓ જે છે એ 2 વર્ષ, 3 વર્ષ, 4 વર્ષમાં બનેલી છે. એના પરિણામ શું છે? એ અત્યારે શું એનું સ્ટેટસ છે? કોણ જેલમાં છે? કોઈ મંત્રી, કોઈ કમિશનર, કોઈ ડિપાર્ટમેન્ટનો વડો, એના ઉપર કોઈ પગલાં ભરણા ખરા? આવશે ના.
અને બીજી બાજુ આપણે એ પણ સાંભળ્યું છે, 2-3 વર્ષ પહેલા પ્રધાનમંત્રીની ગાડી 4000 કમાન્ડો સાથે, જે સુરક્ષામાં આપણા દેશના પ્રધાનમંત્રી રહે છે, એક બ્રિજ ઉપર પસાર થાય છે અને જોખમ ઊભું થાય છે એવું માને છે એ લોકો. અને પ્રધાનમંત્રીના જોખમને લઈ 24 કલાકની અંદર સમગ્ર દેશની અંદર હવન, બાધા, આખડી, માન્યતા, માનતા, પ્રાર્થના, દીવા પ્રગટાવ્યા, આ બધું થયું. અને હું એમાં સંમત છું. આપણા દેશના પ્રધાનમંત્રીનું જોખમમાં મુકાય ત્યારે દેશ જોખમમાં એવું સ્વીકારી લેવાય અને આપણે સ્વીકારીએ છીએ. એમના માટે પ્રાર્થના થવી જોઈએ. પ્રધાનમંત્રીને કશું પણ ન થવું જોઈએ. પ્રધાનમંત્રી સુરક્ષિત રહે તો જ દેશ સુરક્ષિત છે, આવી અમારી ભાવના છે, સમજ છે. પરંતુ પ્રધાનમંત્રી સાથે સમગ્ર દેશ એની હોમ હવન કરે, એની સુરક્ષા માટે પ્રાર્થના કરે, આ બધું કરે તો પ્રધાનમંત્રી સાથે આખો દેશ જોડાણો. તો સુરતની અંદર જે ઘટના ઘટી એના પરિવારના લોકો માટે, જે વડોદરામાં ઘટના ઘટી એના પરિવારના લોકો માટે, કે મોરબીમાં પુલ તૂટવાની ઘટના ઘટી એના પરિવારના સાથે ભારતીય જનતા પાર્ટીનો મોદી પરિવાર છે ખરો? કાલે સવારે રાજકોટની ઘટના ઘટી એના માવતર, એના પરિવાર, એના સભ્યો સાથે આ ભારતીય જનતા પાર્ટીનો મોદી પરિવાર એની સાથે રહેશે ખરો? ભૂતકાળ એ સંમતિ નથી આપતો. એટલા માટે કહું છું કે ભારતીય જનતા પાર્ટીની સંવેદના માત્ર કમલમનું જ્યુરિડિક્શન પૂરતું છે. આ દેશ પ્રત્યેની સંવેદના માત્ર કમલમ એક સીમિત છે. વસુદેવ કુટુંબકમની ભાવના સાથે બોલવા માટેના શબ્દો છે, એના નથી. અમે ફરી ફરી વિપક્ષમાં બેઠેલા અને ભારતીય જનતા પાર્ટીની સરકાર અને નેતાઓને વિનંતી કરીએ છીએ કે તક્ષશિલા, હરણી, મોરબી કે રાજકોટની ઘટનાને લઈ એક ફોટો એવો રિલીઝ કરો કે તમારા કમલમની અંદર દીવો પ્રગટે. આ ચારે ચાર ઘટનાને લઈ એ તમામના ફોટા એની સામે મૂકે હુતાત્માઓના, અને અમે નતમસ્તક તમારી માફી માગીએ છીએ કે અમારી સરકારની અંદર અમારી સાથે અસ્ત્ર શસ્ત્ર સરંજામ બધું હોવા છતાં તમારે જીવ ગુમાવવાનો વખત આવ્યો છે. આ ભૂલ અમે સ્વીકારીએ છીએ, એની માફી માગીએ છીએ અને આપના જીવને શાંતિ મળે એના માટે અમે શ્રદ્ધાંજલિ અર્પીએ છીએ, સહૃદય શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને તમારા પરિવારના તમામ લોકોને ઈશ્વર આ દુઃખદ ઘડી સહન કરવાની શક્તિ આપે એવી પ્રાર્થના પણ કરીએ છીએ. કમલમનું નિશાન સાથે આ શ્રદ્ધાંજલિ, આ શોકાંજલિ એ રાજ્યની જનતાની સામે મૂકે અને પોતાની વાસ્તવિકતાનો સ્વીકાર કરે ભારતીય જનતા પાર્ટી, કે અમારી સરકારમાં એક પછી એક ઘટના ઘટતી હોવા છતાંય અમારું તંત્ર કે અમારી સરકાર એનો બોધપાઠ લેવા માટે તૈયાર નથી. આ દુઃખી હૃદયે ભારતીય જનતા પાર્ટીને આ સંદેશો આપવા માગીએ છીએ અને તમામ હુતાત્માઓને અમે નતમસ્તક સાદર શ્રદ્ધાંજલિ અર્પીએ છીએ.